પાટણવાડિયા રોહિત સમાજના અપરણિત યુવક યુવતીઓનો જીવનસાથી પસંદગી પરિચય મેળો વડોદરા ખાતે યોજાયો હતો પાટણવાડિયા રોહિત સમાજના અપરણિત યુવક યુવતીઓને તેની ઈચ્છા મુજબના જીવનસાથીની પસંદગી કરવા માટે પાટણવાડિયા રોહિત સમાજ સેવા સંઘ વડોદરા દ્વારા જીવનસાથી પસંદગી પરિચય મેળો અલકાપુરી આંબેડકર હોલ ખાતે યોજાયો હતો આવેલા મહેમાનોના હસ્તે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબને પુષ્પાંજલિ અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી આવેલા મહેમાનોને પુષ્પગુચ્છ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં અપણિત યુવક યુવતીઓએ પોતાનો પરિચય આપ્યો હતો આવનાર બે હજાર પચીસ માં પાટણ વાડિયા રોહિત સમાજના સમૂહ લગ્ન બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી સમાજના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે રોહિત સમાજના આગેવાન રોહિતભાઈ પટેલ સહિત સમાજના આગેવાનો અપરણિત યુવક યુવતીઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમને સફળ બનાવવા બદલ પાટણવાડિયા રોહિત સમાજ સંઘના પ્રમુખ કેશવભાઈ ગોવિંદભાઈ રોહિત મહામંત્રી ધનજીભાઈ રોહિત ખજાનચી અશ્વિનભાઈ રોહિતે તમામ સમાજનો આભાર વ્યક્ત કર્યો હતો નવસારીથી આવું છું આજ રોજ ડૉક્ટર બી આર આંબેડકર ભવન વડરા ખાતે પાટણવડીયા રોહિત સમાજનો સૌ પ્રથમ પરિચય મેળો યોજવામાં આવ્યો હતો આજ સુધીમાં પાટણ વળિયા રોહિત સમાજે પાંચ સમૂહ લગ્ન કર્યા છે આગામી વર્ષની અંદર હાલના પ્રમુખ શ્રી કેશવભાઈ સમગ્ર કમિટી તરફથી સમૂહલગ્નનું આયોજન બે હજાર પચીસમાં થઈ રહ્યું છે એ અંગે રાજ્યના આ પ્રસંગે પરિચય મેળવડામાં લોકો જાગૃત બને સમૂહલગ્નમાં જોડાય એ માટે આજનો એક પ્રસંગ હતો આજના પ્રસંગની અંદર વડોદરા રોહિત સમાજના પ્રમુખ શ્રી રોહિતભાઈ માધુભાઈ પટેલ તેથી વિશેષ તરીકે ઉપસ્થિત હતા એમની સાથે અન્ય જિલ્લા પંચાયત પરિષદના સભ્ય શ્રી ડોક્ટર શ્રી અને પાટણવાડિયા સોઈ સોઈ સમાજના સમગ્ર કારોબારી સભ્ય હાજર હતા ખૂબ જ વિશાળ સંખ્યાની અંદર આજનો આ કાર્યક્રમ એકદમ ટાઈમસર સર સાડા અગિયારે ચાલુ થયો ને આજ રોજ અત્યારે ચાર વાગે મૂના ઉચીને હારે છે આ કાર્યક્રમની અંદર વાટાવીયા રોહી સમાજના જે તેજસ્વી તારદાઓ છે જે ઉગતા બાળકો છે એમને કારકિર્દી માર્ગદર્શન મળે કોમ્પિટેટીવ એક્ઝામની કઈ રીતે તૈયારી કરવી ક્યાં ક્યાં એક્ઝામ આપવી એ અંગેનું એક માર્ગદર્શન શિબિર રાખવામાં આવ્યું હતું એના માટે બી એક કલાક અહીંના જિલ્લા પંચાયતના સભ્ય એમણે માહિતી આપી હતી આ તબક્કે પાટવડિયા રોહિત સમાજ આગામી સમયની અંદર જ્યારે પણ સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે ત્યારે પ્રમુખ શ્રીમતી હું આપ સૌને હાર્દિક અપીલ કરું છું કે આ સમૂહ લગ્નની અંદર આપ સૌ તન મનની ધનથી જોડાવો ને આવનારા સમૂહ લગ્ન ખૂબ જાઓ નથી અને સમાજના પૈસા બચે દીકરા દીકરોના ઓછા ખર્ચે આપણું સમલગ્ન સંયોજન થાય અને છોકરાઓ અને છોકરીઓ શિક્ષણમાં આગળ વધે પ્રગતિ કરે પોતાના કુટુંબનું નામ રોશન કરે પોતાના સમાજનું નામ રોશન કરે અને પાટણ વડિયા રોહિત સમાજનું એક ઉચ્ચ લઈ જાય એવી હું અપેક્ષા રાખું છું અને વિનંતી કરું છું